નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગાંધીધામ સ્ટર્લિંગ રામકૃષ્ણ સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા વોકેથોન બે હજાર પચીસનું આયોજન. ગાંધીધામ, ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસ. ગુજરાતની અગ્રણી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ચેન્સ પૈકીની એક સ્ટર્લિંગ હોસ્પિટલના નેજા હેઠળ કાર્યરત સ્ટર્લિંગ રામકૃષ્ણ સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા ગાંધીધામમાં સૌપ્રથમ વખત વોકેથોનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. સ્ટર્લિંગ વોકેથોન બે હજાર પચીસના ટાઇટલ હેઠળ યોજાનારી આ ઇવેન્ટ રવિવાર પાંચ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સવારે છ કલાકથી ગાંધીધામના ડીપીટી ગ્રાઉન્ડ ખાતે યોજાશે. આ વોકેથોનનો ઉદ્દેશ્ય સ્વસ્થ હૃદય માટેની મોટા પાયે જાગૃતતા વધારવા માટેનો છે. ચાલો દિલ માટેના હેશટેગ સાથે યોજાનારી આ વોકેથોનમાં હોસ્પિટલના તબીબો, નર્સિંગ સ્ટાફ અને સમાજના વિવિધ વર્ગની વ્યક્તિઓ સહિત અંદાજે એક હજાર લોકો ભાગ લેશે. ઇવેન્ટમાં ભાગ લેનાર વ્યક્તિને ટી શર્ટ, સર્ટિફિકેટ તથા રિફ્રેશમેન્ટ આપવામાં આવશે. આ કાર્યક્રમમાં રજિસ્ટ્રેશન સંપૂર્ણપણે નિઃશુલ્ક છે. આ વોકેથોન અંગે સ્ટર્લિંગ રામકૃષ્ણ સ્પેશિયાલિટી હોસ્પિટલના ફેસિલિટી ડિરેક્ટર શ્રી અભિષેક શર્માએ જણાવ્યું હતું કે સ્ટર્લિંગ હોસ્પિટલ કરુણાસભર દર્દી કેન્દ્રિત અભિગમ સાથે અત્યાધુનિક તબીબી સેવાઓનો સમન્વય કરીને દર્દીઓની આરોગ્ય સંભાળને નવેસરથી વ્યાખ્યાયિત કરશે. ગાંધીધામ સ્થિત સ્ટર્લિંગ રામકૃષ્ણ સ્પેશિયાલિટી હોસ્પિટલ આધુનિક સુવિધાઓ, શ્રેષ્ઠ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તથા કુશળ મેડિકલ સ્ટાફ સાથે સજ્જ છે અને ગાંધીધામના નાગરિકોને ઘરઆંગણે જ શ્રેષ્ઠ, આધુનિક અને કાળજીપૂર્વકની સંભાળ પૂરી પાડવા માટે પ્રતિબદ્ધ છે.